નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 2ના ગણિત વિષયમાં પ્રકરણ 6 તહેવારોમાં શણગારમાં સરવાળા અને બાદબાકી જોવાના છે. તો સૌપ્રથમ મણકાની માળાનીથી આપણે સરવાળા કરવાના છે 25 વત્તા 12. હવે આપણે સૌપ્રથમ આપણે પહેલાં મણકા દોરી લેશું. તો આપણે આ મણકા બનાવી લીધા છે, જેનામાં આપણે હવે 25 વત્તા 12 કરવાના છે. હવે યાદ રાખવાનું કે જો મેં આ 10 લાલ તો 10 કોરા, લાલ 10 એવી રીતે રાખ્યા છે એટલે ખબર પડે આપણે. તો 25 છે એટલે 20 ને 5 25 થાય અને 10 ને 12, 10 ને 2 12 થાય. તો આ છે 10, આ 10, આ 10 અને આ 10, એટલે 10, 20, 30 અને 40 છે. તો સૌ પ્રથમ આપણે 20 ને 5 25 કરવાના છે. તો આ તો 10 થઈ ગયા અને આ 10 થયા તો 20 થઈ ગયા. પછી 5 ટપકા લેવાના છે. તો 1, 2, 3, 4 અને 5, એટલે આ 5 ટપકા થઈ ગયા. પછીથી આપણે 12 ટપકા લેવાના છે. તો અહીંયાથી લેખવા પડશે આપણે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને આ 12 થાય છે. તો અહીંયા સુધી ટપકા જેટલા થયા એ બધાને આપણે ગણતરી કરવાની છે કે કેટલા થશે. તો 1, 2, આ 10, 10 ને 20, 20 ને 5 25, પછી 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36 અને આ થશે 37. તો આપણો જવાબ થશે 37. એ જ રીતે હવે 57 વત્તા 34 કરવાના છે. હવે 57 આપણમાં એ જ ટ્રીક મારવાની છે કે 57 એટલે 50 ને 7 57. આપણે લખી શકીએ કે જો 50 ને 7 57 અને 30 ને 4 34 થાય, તો પહેલાં આપણે 50 અને 30 ટપકા જલ્દી લઈ લઈએ, કેમ કે તરત ખબર પડી જાય. આ 10 ટપકા, આ 10 ટપકા એટલે 10 ને 10 20, આ થશે 30, આ થશે 40, પછી અહીંયાથી થશે આ 50, પછી આ થશે 60, પછી આ થશે 70, પછી આ થશે 80, પછી આ થશે 90 અને આ થશે 100. આમ 100 ટપકા છે. તો આપણે પહેલાં 50 ટપકા લઈએ તો 10, 20, 30, 40, 50, 50 લેવાઈ ગયા. પછી આપણે 30 ટપકા લેવાના છે, એટલે કે 60, 70 અને 80, એટલે 30 ટપકા લીધા. હવે આ લઈ લીધા, પછી હવે 7 ઉમેરવાના બીજા. તો અહીંયાથી 1, 2, 3, 4, 5, 6, 7 અને 4 બીજા ઉમેરશું તો 1, 2, 3 અને આ 4 થશે. મતલબ કે 100માંથી એક ટપકું નીકળી ગયું. હવે 100માંથી એક ટપકું નીકળી જાય એટલે આપણે અંદાજો તો આવી જ શકે કે 100માંથી એક જાય તો કેટલા મળે? તો કે 99 મળે. તો આપણે એ જ રીતે જઈએ તો તો આપણે આ બધા ટપકાને હવે ગણતરી અહીંયા સુધી કરીએ તો કેટલા થાય છે? 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90. 90માં એક નાખીએ એટલે 91 થશે. એ જ રીતે 24 વત્તા 43. અહીંયા પણ આપણે 24 વત્તા 43 એટલે 24 એટલે 20 વત્તા 4 અને 43 એટલે 40 વત્તા 3. હવે 20 અને 40 એટલે થાય 60. 60માં આપણે 4 ને 3 એટલે 7, એટલે 7 થયા. તો આપણે ગણતરી કેવી કરશું મણકામાં? તો 20 એટલે કે 10 અને 20 થયા, પછી 40 ઉમેરી એટલે 10, 20, 30 અને આ 40 થઈ ગયા. પછી આપણે ઉમેરશું 4 અને 3, તો અહીંયાથી 1, 2, 3, 4, આ 4 થયા. પછી 3, 1, 2 અને આ 3, આ 3 ઉમેર્યા એટલે અહીંયા સુધી આવ્યો. તો હવે આ બધા મણકા કુલ કેટલા થયા? તો આપણે ડાયરેક્ટલી ગણવા હોય તો 10, 20, 30, 40, 50, 60, પછી 61, 62, 63, 64, 65, 66 અને 67 થશે. એ જ રીતે આપણે સરવાળાના દાખલા કરવાના હોય છે કે એકમ અને આ સાઈડ છે એ દશક છે, તો અહીંયા કને 6 અને 9 અને 4 અને 3 છે. આ સાદા રીતે દાખલા કરવાના છે. તો 6માં 9 નાખવાના છે. હવે યાદ રાખવાનું કે 9 છે એ 6માં કેટલા એડ કરીએ ત્યારે 9 થાય? તો કે 6 વત્તા 3 કરીએ ત્યારે 9 થાય. તો અહીંયા 6 અને અહીંયા પણ 6, તો 6 ને 6 થાય 12. 12માં 3 ઉમેરીએ એટલે કેટલા થાય? 13, 14 ને 15. તો 15 કેમ લખાય? તો એકડે પાંચડે 15. તો 5 છે એ એકમનો અંક છે એટલે એ હંમેશા નીચે રહે અને 1 છે એ હંમેશા ઉપર લખાય છે. તો 1 ને 4 5, 5 ને 3 8 થશે. આવી રીતે સરવાળા કરવા. એ જ રીતે આપણે 6 અને 9નો સરવાળો કરી શકીએ અને 5 અને 1નો પણ કરી શકીએ. 6 અને 9 થશે 15, 15નો પાંચડો વધી ચડી 1, 5 ને 1 6 અને 1 7. તમે આવી રીતે બધા દાખલા કરી શકો છો. 6 અને 8. હવે જો અહીંયા 8 મોટા છે તો 6માં કેટલા નાખીએ ત્યારે 8 થાય? તો કે 6માં 2 નાખીએ ત્યારે 8 થાય. 6 ને 2 8, તો 6 ને 6 12, 12માં 2 નાખીએ તો 14. આ મનમાં ગણતરી કરીએ તો જલ્દીથી દાખલા થઈ જાય છે. 3 અને 1 4. એ જ રીતે આવા વાક્યના આધારે એટલે કે આવા પ્રશ્નો આપેલા હોય એના આધારે પણ આપણે સરવાળા બાદબાકીના દાખલા પૂછાતા હોય છે કે સિમરપ્રીત પાસે 12 રંગીન સીસા પેન હતી. તેની માતાએ તેને 36 વધુ રંગીન સીસા પેન ભેટ આપી. હવે તેની પાસે કુલ કેટલી રંગીન સીસા પેન થઈ? હવે યાદ રાખો કે અહીંયા સિમર અને એક એની માતા, બે વ્યક્તિ છે. એક વ્યક્તિ પાસે 12 પેન છે અને બીજી વ્યક્તિ પાસે 36 બીજી આપે છે. તો કુલ કેટલી થઈ? મતલબ કે કુલ કેટલી એટલે શું કરવાનું? તો કુલ આવે ત્યારે હંમેશા સરવાળો થાય છે. તો સિમરપ્રીત પાસે કેટલી હતી? તો કે 12 સીસા પેન હતી. તેના માતાએ ભેટમાં આપી.
36. કુલ કેટલી થશે? તો આનો થશે સરવાળો. તો 6 ને 2 8, 3 ને 1 4, એટલે કુલ 48 સીસા પેન થશે. એ જ રીતે બાદબાકીના દાખલા પૂછાય છે, તો બાદબાકીના દાખલા પણ આપણે એવી જ રીતે કરીએ છીએ કે 18માંથી 9 બાદ કરવાના છે. તો યાદ રાખવાનું કે 18 આપણે ટપકા લેવાના. હવે જો જ્યારે મણકા ગોળીમાં સરવાળો કરીએ ત્યારે આપણે આગળની તરફ વધીએ છીએ, જ્યારે બાદબાકી કરીએ ત્યારે ઉલટા જવું પડે છે. તો અહીંયા 18માંથી 9 બાદ કરવાના છે, તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 ને આ 18 થાય છે. તો 18માંથી આપણે 9 બાદ કરવાનું, તો ઉલટું જવાનું છે, એટલે 1 બાદ કર્યો, 2 3 4 5 6 7 8 અને આ 9. આપણે 9 બાદ કરી નાખ્યા. તો હવે કેટલા વધ્યા? જો 9 બાદ કરે પાછા લેખી લેવાના, 1 2 3 4 5 6 7 8, એટલે આ 9 થશે. તો વધે કેટલા છે? 1 2 3 4 5 6 7 8 ને 9 વધે છે, એટલે આનો જવાબ આવશે 9. એ જ રીતે 12માંથી 8 બાદ કરવાના છે. તો સૌપ્રથમ 12 મણકા લઈ લેવાના, 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12. 12માંથી 8 જવાના છે, તો 1 2 3 4 5 6 7 અને 8. હવે 8 બાદ થઈ ગયા, તો હવે વધ્યા કેટલા? 1 2 3 અને આ 4 વધે છે. સેમ એ જ મેથડથી કરવાના. 26માંથી 17 બાદ કરવાના છે. 26 પહેલે ગણી લેવાના, પછી ઉલટાથી 17 કટ કરવાના, તો કેટલા વધે છે એ આપણે લખી શકીએ. એ રીતે આ રીતે બાદબાકી પૂછાતા હોય છે કે 4માંથી 3 બાદ કરો. હવે 4માંથી 3 બાદ કરીએ એટલે 3 પછી 4 આવે, એટલે 1 નાખીએ ત્યારે થાય, એટલે અહીંયા વધશે 1. અને 2માંથી 1 બાદ કરવાનું છે, તો 2માંથી 1 જાય એટલે 1. ઘણા લોકો છે એ મીંડા કરીને કરતા હોય, લીટા કરીને કરતા હોય, એ પણ રીતે કરી શકીએ છીએ. 6માંથી 5 કાઢીએ એટલે 6માંથી 5 કાઢો એટલે 1 2 3 4 5 6, એમાંથી 5 કાઢીએ એટલે 1 વધે. એવી રીતે 4માંથી 3 કાઢીએ તો 1 વધે. આ રીતે પણ આપણે કરી શકીએ છીએ. હવે આપણે કરવાના છે દસકાવાળા દાખલા કે 5 અને 7, 2 અને 9. 7માંથી આપણે 9 બાદ કરવાના છે. તો 7 નનકી સંખ્યા છે, જ્યારે 9 છે એ મોટી સંખ્યા છે. તો નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ થશે નહીં, તો આપણે દસકો લેવો પડે. દસકો એટલે બાજુવાળા પાસેથી ઉધારો લેવો, એટલે કે આપણે 5 પાસેથી દસકો લઈએ એટલે એક 50ના એક દસકો ઘટી જાય, એટલે એના પાસે વધે 4, એટલે કે 40 વધે, જ્યારે દસકો અહીંયા ચડી જાય. એટલે હવે કરવાનો છે 10 ને 7 17. આનો સરવાળો થશે. સરવાળામાંથી એટલે કે 17માંથી આપણે 9 બાદ કરવાના છે. હવે યાદ રાખવાનું કે 17 એટલે શું? તો કે 10 વત્તા 7. 10માંથી 9 જાય એટલે કેટલા વધે? તો કે 1 વધે. 1 ને 7 કેટલા થયા? તો કે 8 થયા. 4માંથી 2 જાય તો કેટલા વધે? 2 વધે. તમે આ રીતે પણ કરી શકો છો. બીજી રીતે કરવો હોય તો કેમ કરવો? 4માંથી 5 બાદ થશે નહીં, કેમ કે નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ થશે નહીં. તો દસકો લેવો હોય તો આપણે 6 પાસેથી દસકો લઈએ તો એટલા પાસે થઈ જશે 5 અને અહીંયા કને 1 થઈ જશે, એટલે અહીંયા થઈ ગયા 14. 14માંથી આપણે કેટલા કાઢવાના છે? 5. હવે 14ના આપણે ભાગ પાડીએ તો કેમ થાય કે 10 ને 4 14 થાય. તો 10માંથી 5 જાય એટલે 5 વધ્યા. 5 છે આ 4માં ઉમેરાઈ જાય એટલે કેટલા થઈ જાય? 9. 5 ને 4 9. 5માંથી 2 જાય તો 3 મળે. આ રીતે આપણે દસકાવાળા દાખલા પણ કરી શકીએ છીએ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.